વલ્લભે જ આખા જગતને સમજાવ્યું કે શ્રીમદ ભાગવત એ પ્રસ્થાન માટેનું સ્થાન છે. પહેલા પ્રસ્થાન ત્રયી હતું, પણ પ્રસ્થાન ચતુષ્ટયી કોણે કરાવ્યું? શ્રી વલ્લભે કરાવ્યું. પ્રસ્થાન ત્રયીમાં શું હતું? વેદ, બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા. પણ પ્રસ્થાન ત્રયીમાંથી પ્રસ્થાન ચતુષ્ટય જો કોઈ કરાવ્યું હોય તો એ શ્રી વલ્લભે. અને ચતુષ્ટયમાં એટલે કે ચોથામાં પ્રસ્થાનમાં કોને ગણાવ્યું? શ્રીમદ ભાગવતને. શેનું પ્રસ્થાન? જીવને આ વિશ્વમાંથી નીકળી અને જીવને અંતરમાં લઈ જઈ અને એને ઉર્ધ્વમાં પ્રસ્થાન, એટલે આત્માની ઉત્તમ ઉન્નતિ, આત્મોન્નતિ માટેનું પ્રસ્થાન, પરમ કલ્યાણ માટેનું જે કંઈ પણ સાધન છે એ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભાગવતથી વધીને કોઈ બીજું, આમ ભલે વેદ છે, પણ સામાન્ય માણસને જો શ્રીમદ ભાગવત મળી જાય તો પછી એણે વેદ ભણવાની જરૂર ન પડે, કારણ કે ભાગવતમાં સનત કુમારો કહે છે કે બધું જ છે. આખી સંહિતા પણ એમાં છે, વેદ પણ એમાં છે. વાસુદેવ પરાવેદા વાસુદેવ પરામખાહ વાસુદેવ પરાયોગા વાસુદેવ પરાક્રિયા વાસુદેવ પરમ જ્ઞાનમ વાસુદેવ પરમ તપઃ વાસુદેવ પરો ધર્મો વાસુદેવ પરાગતિ. આનાથી પર બીજી કોઈ ગતિ નથી. હરી ફરીને ક્યાંયથી પણ બધેથી આપણે એક જ જગ્યાએ પાછું આવવાનું, ભેગા થવાનું છે અને કરવાનું એક જ કામ છે, આપણા આત્માની ઉર્ધ્વગતિ. કેમ આપણે આપણા આપણું કલ્યાણ કરી શકીએ? આપણું એટલે આ જે શરીરને આપણે જે સમજતા હોય તે આપણું કેવલ નહીં હો. શરીર રૂપી ઘરમાં રહેતા આપણે એટલે આત્મા. શરીર તો આપણું નથી. શરીર કોનું છે? ભગવાનનું. આપણું તો શરીર જ નથી. ભગવાન પોતે સતરૂપે રહ્યા ત્યારે આપણી પાસે આપણને આ વસ્તુ મળી, જેને આપણે શરીર કહીએ છીએ. એટલે આ આપણી પ્રોપર્ટી નથી, આ તો ભગવાનનું થયું. ભગવાન પોતે આ શરીર રૂપે બન્યા ત્યારે આપણને આ મળ્યું, તો આ તો ભગવાનની પ્રોપર્ટી થઈ, આપણી પ્રોપર્ટી નથી. એટલે આના ઉપર આપણો અધિકાર નહીં, આના ઉપર આપણો સ્વપ્ને પણ અધિકાર નહીં.
કારણ કે અહીંયા પહેલી જ કથા શેની છે? અધિકારની છે. અને અધિકારમાં આપણને બતાવે છે, જ્યારે સાધન બતાવે છે ત્યારે અધિકાર સાધન વગેરેમાં કે આ જે છે એ ભગવાન પોતે સતરૂપે છે, ભગવાન પોતે અંદર ચિદ રૂપે છે, અને પછી ભગવાન પોતે જ્યારે મનની અંદર આનંદ રૂપે રહે છે તો આ તો ભગવાનનું જ સ્વરૂપ થયું અને ભગવાનની લીલાનો ભાગ થયો. જો ભગવાનની લીલાના આપણે ભાગ છે, યોગીઓને પણ તમે પૂછો તો કહે કે we are the part of his cosmic dream. Swami Paramahansa Yogananda કહે છે. વાંચજો ક્યારેક તો ખબર પડશે, ડિવાઇન રોમાન્સ કે એનું જે કંઈ પણ ઓટોબાયોગ્રાફી ઓફ અ યોગી છે તો એમાં ઘણું બધું છે, અઢળક, જેટલું લઈ શકીએ એટલું ઓછું છે. તો સ્વામી પરમહંસ યોગાનંદ આપણને જે વાત કહે છે એ વાત અહીંયા પણ આપણને આ સમજાવવામાં આવી રહી છે કે વાલા કુટુંબીજનો, આ આપણી પ્રોપર્ટી નથી, એટલે આપણે એને કેટલી સાચવવી પડે. કોકની વસ્તુ હોય તો એને તો આપણે સાચવીને રાખીએ ને, આપણી વસ્તુ હોય તો આપણે જરાક આમ થોડાક કોક વખત કેરલેસ થઈ જઈએ તો ચાલી જાય, પણ આ તો ભગવાનની છે, તો એમાં આપણાથી કેવી રીતે કેરલેસ થવાય? કોકનું છે એટલે કેટલું વધારે સાચવવું પડે, સાચવવું પડે ને. નણંદનું હોય તો કેટલું સાચવવું પડે. નણંદ જ છે? હા હા, હું તો આશરે બોલ્યો, જોજો એવું નહીં માનતા કંઈ પર્સનલ, મને કંઈ ખબર નથી કોણ કોનું શું સગું છે, પણ સુખતાલ આવ્યું. તો આ બધું ભગવાનનું સ્વરૂપ છે વાલા કુટુંબીજનો, આ આપણું સ્વરૂપ નથી, આપણી પ્રોપર્ટી નથી, તો આપણો એના ઉપર અધિકાર નથી. આપણું તો પછી જો આ ખબર પડ્યા પછી આપણું એક જ કર્તવ્ય રહે કે જો આ જેનું છે બસ એના બનીને આપણે રહેવું પડે અને એની સેવામાં સતત આપણે આનો વિનિયોગ કરવો પડે. તો આપણા માટે આપણે આપણને નથી સાચવવાના, પણ આ ભગવાનનું છે માટે આપણે આ શરીરને સાચવવાનું, રોજ ચાલવા જવાનું, ખાવા પીવામાં ધ્યાન રાખવાનું. બીજી કોઈ એક્સરસાઇઝ ન થાય તો કંઈ વાંધો નહીં, walking is the best exercise, એ પણ કરવી. પણ આપણા માટે નથી કરતા, કોને માટે કરીએ છીએ? આ ભગવાનનું છે, ભગવાનના માટે છે, માટે આપણે આ બધું સાચવવાનું, સંભાળવાનું, કાળજી લેવાની, ટેક કેર કરવાની.
ખાલી છૂટા પડીએ ત્યારે એકબીજાને કહેવા પૂરતું નહીં રાખવાનું કે ધ્યાન રાખજો, ટેક કેર, ટેક કેર, એવું ખાલી આમ આમ છૂટા પડીએ ત્યારે ફોર્માલિટીમાં એકબીજાને કહેવું પડે ને ટેક કેર. હા, બોલે ને તમારા અમેરિકામાં કે નહીં બોલે? અમારે ઇન્ડિયામાં લોકો આખું ટેક કેર ના બોલે, તમારા લોકો ત્યાં હા, એટલે સંભાળજો, ધ્યાન રાખજો, એવું તમે બધા આખું બોલો. અમારે ઇન્ડિયામાં આખું ના બોલે. હા, તમે બોલો, પણ અમારે ઇન્ડિયામાં શું બોલે ખબર છે? ઇન્ડિયામાં શું બોલે ખબર છે? ટી સી, શોર્ટમાં બોલે, પણ શોર્ટમાં બોલે ટી સી, લખવામાં પણ ટૂંકું કરી નાખે ટી સી. ભગવાનનું નામ તો આખું ગોવર્ધનનાથજી જ છે, શ્રી ગોવર્ધનનાથજી, પણ એમાંથી આપણને એ બોલવામાં તકલીફ પડે છે એટલે આપણે ટૂંકું કરી નાખ્યું શ્રીનાથજી. એ પણ આપણને લાંબુ લાગ્યું એટલે આપણે એનુંય ટૂંકું કરી નાખ્યું, પહેલો ને છેલ્લો અક્ષર લઈ લીધો શ્રીજી. એટલે હજી સુધી સાંભળ્યું નથી કે ક્યાંય એમણે કોર્ટમાં ધામા નાખ્યા હોય કે બંદગશીનો દાવો માંડ્યો હોય કે આણે મારા નામ સાથે ચેડા કર્યા, આની ઉપર કેસ કરો, મને બંદગશીનો ચૂ હજી સુધી એવું સાંભળ્યું નથી. ભગવાન બહુ દયાળુ છે. ગોપીજનોએ જે સંબોધન આપ્યું છે ને એનાથી વિશેષ આપણે સંબોધન આપણે આપી શકવાના નથી. અદ્ભુત ભગવાન માટે કહ્યું છે, દયાળુ છે. આ એક જ શબ્દ બહુ થઈ ગયો, એમાં બધું આવી ગયું. એનાથી પછી એને આગળ કોઈ બીજું વિશેષણ લગાડવાની જરૂર પડતી નથી. આ આ આ એની આ આ શબ્દની એટલી બધી વિશેષતા, એમાં એટલું બધું મહત્વ છે. તો આ શ્રી શ્રીજી બાબા જે છે, શ્રી ગોવર્ધન નાથજી, તો ગામમાં કેવું હતું કે લગ્ન હતા સરપંચના દીકરાના, એટલે નગર શેઠે આવવું પડે ને. તો નગર શેઠ આવ્યા ખરા, પણ ક્યારેક વરઘોડો ઘેરથી નીકળતો હતો ત્યારે આવ્યા, અને ફરી પાછો વરઘોડો માંડવે પહોંચવા આવ્યો ત્યારે વળી પાછા નગર શેઠ આવ્યા અને જોડાઈ ગયા. એટલે સરપંચને લાગ્યું કે ઓહો હો, આવડા મોટા માણસ મારા દીકરાના લગ્નમાં છેકથી છેક હાજર રહ્યા. પણ રહ્યા કેટલું? શરૂ થયું ને જ્યારે પાછું પહોંચવાનું આવ્યું ત્યારે પણ લાગે શું, આખું આવી ગયા. અમારું વ્યાકરણમાં સંસ્કૃતમાં સૂત્ર છે, છોકરાઓને કદાચ આવડતું હશે, આદિરંત્યેન સહિતાંત્યેન હિતા સહિત આદિર મધ્ય ગાનામ સ્વસ્ય ચ સંજ્ઞા સ્યાત, એવું આવે ને? આવું જ આવે ને કંઈ? કે આ એનું જ છે કે એને લાગે કે નહીં લાગે? લાગશે કે જો સૂત્ર લાગે કે ન જાય. તો પહેલું ને છેલ્લું લઈ લીધું એટલે એમાં બાકીનું બધું આવી ગયું. તો એ ભગવાન શ્રી શ્રીજી બાવા એટલે શ્રીમદ ભાગવત છે, કોઈ બીજું નથી, ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને આ પણ ક્યારનું ભગવાનનું સ્વરૂપ છે? જ્યારે વ્રજમાં બિરાજતા હતા અને ભગવાને ગોવર્ધન યાગ કર્યો ને ત્યારે જે સ્વરૂપ ધારણ કર્યું હતું એ ભગવાનનું સ્વરૂપ એટલે શ્રી ગોવર્ધનનાથજી, એટલે શ્રી શ્રીજી બાવા, એટલે શ્રીમદ ભાગવત.